મુદ્દો અમારો સ્પષ્ટ છે. વિકાસના બહાને જે ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે અને ભ્રષ્ટાચાર રૂપી ગરીબો સાથે જે અત્યાચાર કરવામાં આવી રહ્યો છે, અને અત્યારે સ્પષ્ટ જણાઈ રહ્યું છે છેલ્લા 4 મહિનામાં કે ભૂવો નારિયેલ પોતાના ઘર તરફ નાખી રહ્યો હોય એ રીતના ભ્રષ્ટાચારીઓ જે અમુક પોલો ક્લબની અંદર અમુક તકવાદી, અવસરવાદી જે લોકો જઈને બેઠા છે. પણ કાઇન્ડ your information, પોલો ક્લબની જગ્યા હાલ મારી જાણકારી પ્રમાણે સેવા સદનની થયેલી છે અને પોલો ગ્રાઉન્ડ કોણ છે એ ફક્ત વડોદરા જિલ્લો નહીં, આખું ગુજરાત જાણે છે કે જ્યારે ભૂતકાળની અંદર મોટી મોટી કથાઓ થતી હતી, મોટા મોટા સરઘસ આવતા હતા, મોટા મોટા ફેસ્ટિવલ, દશેરાથી જેવા મોટા મોટા ફેસ્ટિવલ, આજે વડોદરા શહેરની અંદર હજારો સોસાયટીઓ હોવા છતાં આજે સેંકડોમાં મેદાનો આ લોકોએ મૂક્યા નથી. સોસાયટીના મેદાનો સેવા સદને કબજો કર્યો. ભરત શાહ, ભરત ડાંગર આવ્યા પછી એ તમામ કોમન પ્લોટોનો વેપલો થઈ ગયો. તળાવો બ્યુટિફિકેશનના નામે નાના થઈ ગયા કે ગાયબ થઈ ગયા. ઐતિહાસિક તળાવો, ત્યાં સુધીની વાત, તળાવની અંદરના કાચબા પણ ગાયબ કરી દીધા, જે એશિયાની અંદર વડોદરા શહેર મોખરે હતું. આજે સિદ્ધનાથ તળાવ તમે જુઓ, આવા કેટલા તળાવો, એની હાલત આ લોકોએ શું કરી. એટલે વિકાસના નામે ઓનલી ફોર ભ્રષ્ટાચાર. માટે વડોદરાના સ્વજન તો દજાયા છે, કારણ કે અમે રાજકીય પ્રયોગશાળાના ઉંદર બની ગયા છે વડોદરાવાળા. આજે જે પણ અત્યાચાર થાય ગરીબો પર થાય, અધિગ્રહણ ગરીબોની જગ્યા પર થાય. આ જ ભાજપના મળેતવા દ્વારા જે બિલ્ડરોએ અતિક્રમણ કર્યું છે ત્યાં આગળ આ લોકોની તાકાત નથી, એમને છાવરે છે. એમની પર લેન્ડ ગ્રેબિંગની ફરિયાદો થઈ ગઈ તે છતાં એમની પર એક્શન નથી લેવાતું. પણ આજે આ બાળકો જેમની ફી આ ભરવાની તાકાત નથી, પણ આજે પણ સ્પોર્ટ સૌથી વધારે ગરીબ બાળકો રમે. હવે ક્રિકેટ બચ્યું છે, કારણ કે હવે તો છોકરા મોબાઈલમાં ક્રિકેટ રમતા થઈ ગયા. તો ગરીબના છોકરા જે ફિઝિકલી ફિટ રહે, અને વડોદરા શહેરે બહુ સારા સારા ક્રિકેટરો આપ્યા છે.
શું માંગણી કરીને શું રજૂઆત છે?
માંગણી એક જ વસ્તુ છે કે પોલો ગ્રાઉન્ડ એ વડોદરા શહેરના સંસ્કારીજનોનો અધિકાર છે. ત્યાં આગળ કોઈ પણ અતિક્રમણ અમે, એટલે કે ત્યાં આગળ કોઈ પણ બાંધકામ વડોદરાના શહેરીજન ચલાવી નહીં લે. અને માટે આપણા જિલ્લાના રાષ્ટ્રપતિ કહેવાય, આપણા જિલ્લાના રાજા, એને અમે પીડા કહેવા આવ્યા છે કે ગરીબોની પીડા આપ જ અત્યારે સમજી શકો છો. તાત્કાલિકમાં તાત્કાલિક ધોરણે આ ગ્રાઉન્ડ પર કોઈ બાંધકામ થવું ન જોઈએ અને ત્યાં રમતા ગરીબ બાળકોને સેફ રહેવા જોઈએ અને ત્યાં સુરક્ષિત રીતે છોકરાઓ રમે અને વડોદરાનું નામ ઉજ્જવળ થાય અને જે વિકાસના નામે ભ્રષ્ટાચાર અત્યાચાર થઈ રહ્યો છે એ તાત્કાલિક રોકાય એ જ.
ન્યાય આપો, ન્યાય આપો. ગરીબોને ન્યાય આપો. ન્યાય આપો, ન્યાય આપો. ગરીબોને ન્યાય આપો. ન્યાય ના આપો તો? ન્યાય ના આપો. રાજેશ માળીની આગેવાનીમાં મોટી સંખ્યામાં લોકો જે છે.
ન્યાય આપો, ન્યાય આપો. ગરીબોને ન્યાય આપો. ન્યાય આપો, ન્યાય આપો. ગરીબોને ન્યાય ઝેર આપો.
ના આપો તો ન્યાય ના આપો તો
ઝેર આપો. તળાવો બચાવો, પોલો ગ્રાઉન્ડ બચાવો, ગૌચારા બચાવો, પોલો ગ્રાઉન્ડ.
જોઈ શકાય છે દ્રશ્યમાં.
ન્યાય આપો, ન્યાય આપો.
ગરીબોને ન્યાય આપો.
ન્યાય આપો, ન્યાય આપો.
ગરીબોને ન્યાય આપો.
ન્યાય ના
આ લોકોને કંઈક માહિતી મળે છે એના માટે આવેદનપત્ર આપવા છે કલેક્ટર.
ઘણા ગરીબ મધ્ય વર્ગના લોકો રમત ગમત માટે એ મેદાન ખુલ્લું રાખવામાં આવે છે. ઘણા સાંસ્કૃતિક પ્રોગ્રામો પણ ત્યાં કરવામાં આવે છે, પરંતુ ઘણા સમયથી આ લોકો બાંધકામ જે ચાલુ કર્યું છે આ લોકોએ. નમસ્કાર. આજે વડોદરા શહેરના બધા જ આગેવાનો સાથે મળી અને તમને આવેદનપત્ર આપવા આવ્યા છે. આની સર ખરેખર
આપણું ભવિષ્ય અને
હાથ લગાવી આ ખુલ્લું મેદાન.